તો દોસ્તો, આ છે વડલાનું ઝાડ. આની વડવાયું ખાલી બાજુમાં પડે એટલે એને કાપીને કાઢી નાખીએ છીએ આપણે, નડતર રૂપ થાય છે. પણ હકીકતની અંદર આ વડલાની વડવાયું એટલી બધી કામની છે કે આપણે એને કાપવી ન જોઈએ. આ વડલાની વડવાયું રહી એના નાના નાના કટકા કરી અને એનું દાંતણ બનાવવામાં આવે તો આ દાંત માટે અમૃત જેવા છે આ વડલાની વડવાઈના દાંતણ. તો દોસ્તો, આ વડલો રહ્યો એ એટલો બધો કામનો છે કે એની વડવાયું રહી તે આપણે ફક્ત એના નડતરના હિસાબે કાઢી નાખીએ છીએ, પણ એ કાઢતી ફેરી પણ એનો આપણે દાંતણ તરીકે ઉપયોગ કરવો જોઈએ. હાવ મફતમાં આપને આ દાંતણ મળી જાય અને વડલો આપને વડલાની વડવાયું જમીનમાં ન જાય અને આપને નડતર પણ ન થાય, એનું કટિંગ સરસ મજાનું થઈ જાય અને આ વડલાની વડવાઈ એ દાંતણ તરીકે સરસ મજાની કામમાં આવી જાય. આ ઘટાટોપ વડલો તમને ગામમાં મફતમાં મળી જાય, દાંત માટે અમૃત જેવો. અને વડલાની વડવાયું રહી એકદમ પોચી નરમ હોય છે, દાંતમાં મોઢામાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી કરતી. તો દોસ્તો, આનું દાંતણ અવશ્ય કરો અને તમારા દાંતને એકદમ સફેદ ચમકીલા અને મજબૂત રાખવા માટે આ દાંતણનો એકદમ મફતમાં ભરપૂર ઉપયોગ કરો. આ ઘટાટોપ વડલા તમને ગામની પાદરની સીમમાં બધી જ જગ્યાએ તમને મળી જાય. વડલાને તો બધા ઓળખતા જ હોય છે. તો આ વડલાની દાંતણનો અવશ્ય ઉપયોગ કરજો. તો બીજા વીડિયો માટે હું ફરીવાર આપને મળીશ, ત્યાં સુધી રજા આપશો. નવી ઔષધિ, નવા વૃક્ષ સાથે આપણે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર.